ગાંભોઈ પોલીસે ખેડબ્રહ્મા તાલુકાના કેટલાક શખ્સો હથિયાર લઈને લૂંટ ધાડના ઈરાદે જીપમાં નીકળ્યા હોવાની બાતમી મળતા અરજણપુરા પાટિયા પાસે નાકાબંધી કરી બે બંદૂક, તીરકામઠા, ફરસી અને ધારિયા સાથે 8 શખ્સોને ઝડપી પાડ્યા હતા. જીપના ચાલક અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયો હતો. સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠક માટે 10 જેટલી વધારાની ચેકપોસ્ટો પોલીસ તંત્ર દ્વારા બનાવાઈ છે. તેમજ કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, સાથે સાથે બે રાજ્ય વચ્ચે પ્રતિબંધિત વસ્તુઓની હેરાફેરી રોકવા માટે બનાવેલી આ ચેકપોસ્ટ હાલમાં મહત્વની બની રહી છે. ત્યારે હિંમતનગર નેશનલ હાઈવે નંબર 8 ઉપર ગાંભોઈ પોલીસ મથક પાસે બનાવેલી ચેકપોસ્ટમાં 8 જેટલા વ્યક્તિઓ એક જ ગાડીમાં બડોલીથી ખેડ થઈ આવી રહ્યા હોવાનું બાતમી મળી હતી, જેને લઈ અરજણપુરા પાસે ઊભી રાખીને પૂછપરછ કરતા ગાડીમાં બેઠેલા શખ્સો ગાડી મૂકીને ફરાર થયા હતા. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી 8 જેટલા શખ્સોને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી બે બંદૂક સહિત 8 જેટલા તીરકામઠા મળી આવતા પોલીસે તમામની ઝીણવટભરી પૂછપરછ હાથ ધરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી.
આચારસંહિતા લોકસભા ચૂંટણીના સંદર્ભે જે આચારસંહિતા લાગુ થઈ છે, જેના આધારે સાબરકાંઠા પોલીસ દ્વારા 10 જેટલી પરમેનન્ટ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે અને આ સિવાય અન્ય અસ્થાયી રૂપે અમે દરરોજ વાહન ચેકિંગ કરીએ છીએ, જેના ભાગરૂપે ખેડતસિયા સીમ રોડ પરથી અરજણપુરા ગામની સીમમાં વાહન ચેકિંગ દરમિયાન એક કમાન્ડર ગાડી અમે ઊભી રાખી હતી, જેમાં લગભગ 8 જેટલા લોકો હતા, જેની પાસે 2 દેશી બંદૂક, એક કુહાડી અને તીરકામઠા હતા. જેઓને પૂછપરછ કરતાં સંતોષકારક જવાબ ના આપી શક્યા. આથી તેમના વિરુદ્ધમાં ધાડ પાડવાની કોશિશનો ગેંગનો ગુનો જે છે એ અને આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા આરોપીઓ હતા અને ક્યાંના હતા?
8 આરોપી છે, તમામ ખેડબ્રહ્મા તાલુકાના આરોપીઓ છે.
ક્યાં ધાડ પાડવા જવાના હતા એવું કંઈ?
એ તૈયારી સાથે હતા, એ બાબતની પૂછપરછ તપાસ ચાલુ છે.